જે આપનો પરિચય અને આજે જે પાટોત્સવ યોજાયો, શું કહેશો?
મારું નામ દુષ્યંતભાઈ ચંદુભાઈ પારેખ, નડિયાદ શ્રી લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ દ્વારા 17મા પાટોત્સવની આજે ઉજવણી થઈ રહી છે. સમગ્ર ઉજવણી દરમિયાન સવારથી કાર્યક્રમો ચાલુ હતા. સવારથી માતાજીનું નવચંડી હવન ચાલુ, ત્યારબાદ શ્રીફળને નારિયેળ હોમાયા, ત્યારબાદ માતાજીની ભક્તિ દ્વારા આરતી કરવામાં આવી અને આ સમગ્ર જે કાર્યક્રમ થયો તેના મુખ્ય યજમાન શ્રી હરીશભાઈ એમ પારેખ, JNJ કોલેજવાળા તથા અત્યારે લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે અને કાર્યકરો છે તેમના દ્વારા આ તમામ જે આમંત્રિત મહેમાનો અને સ્ટેજ પરના જે મહેમાનો હતા તેમનું હાર્દિક અભિવાદન તેમજ સ્વાગત કરવામાં આવ્યું. દર વર્ષે આ રીતે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવે છે અને આમ રંગે ચંગે શ્રી લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ દ્વારા સમગ્ર સમાજના માણસો અત્રે એકત્રિત થઈ અને ભોજન પ્રસાદી લઈ અને છૂટા પડે છે. દર વખતે આ રીતે કાર્યક્રમો થાય છે અને આ રીતે જ માતાજીનો પ્રભાવ અમારા સમાજ પર સારો પડે છે અને સમાજના દરેક વ્યક્તિને આર્થિક, સામાજિક તેમજ માનસિક શાંતિ પણ આપે છે. તેવી રીતે આ સમગ્ર સમાજનું માતાજી દ્વારા અમારે જે અભિવાદન થાય છે એ બદલ લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ તમારો સર્વનો આભાર માને છે.
પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
નમસ્કાર, હું મહેશ દશરથલાલ પારેખ. લીમ્બચ માતા ટ્રસ્ટ દ્વારા તેના પ્રમુખ શ્રી બિપિનભાઈ પારેખ, તેના ટ્રસ્ટી કલ્પેશભાઈ, રૂપેનભાઈ, અલ્પેશભાઈ, કમલેશભાઈ, દુષ્યંતભાઈ પરિવાર તમામ ટ્રસ્ટીઓ દ્વારા દર વર્ષે લીમ્બચ માતાનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં નડિયાદની અંદર રહેતા હતા આજુબાજુ ગામના તમામ જ્ઞાતિજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અહીંયા આગળ ભવ્ય નવચંડી માતાજીનો ભવ્ય હવન થાય છે, આરતી, પૂજા અર્ચના થાય છે, માતાજીના નવા વાઘા વસ્ત્રોનું પરિધાન કરવામાં આવે છે, સરસ ધજાની પૂજા કરવામાં આવે છે અને અહીંયા આગળ દર વર્ષે દૂર દૂરથી લોકો માતાજીમાં શ્રદ્ધા રાખતા અહીંયા આગળ અમારા સમાજના લોકો એકત્રિત થાય છે અને લીમ્બચ માતા મંદિર તરફથી દર વર્ષે આનંદનો ગરબો, નવચંડી, નવરાત્રીના ઉત્સવ, ભવ્ય ઉત્સવ અને દરેક પૂનમના દિવસે દરેક રવિવારે અહીંયા મેળાવડો ભેગો થાય છે અને લીમ્બચ માતામાં ખૂબ શ્રદ્ધાથી અમારી બધાની મનોકામના પૂર્ણ કરે છે અને માતાની શ્રદ્ધાથી અમે એમના આશીર્વાદથી આજે સુખી સંપન્ન છીએ અને આવો ને આવો ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે. આજના ભોજનદાતા, આજે આ 16મો પાટોત્સવ છે, એમાં પાટોત્સવ માટેના ભોજનદાતા શ્રી હરીશભાઈ મનસુખભાઈ પારેખ પરિવાર તરફથી અહીંયા આગળ ભોજન બધાને આપવામાં આવ્યું છે, એમની સહયોગ આપવામાં આવ્યો છે. એમ દર વર્ષે ભોજનદાતા પણ અહીંયા આગળ પોતાનો સહયોગ આપે છે. દર વર્ષે પોતાની શ્રદ્ધાથી લીમ્બચ માતાને ભવ્ય રીતે પાટોત્સવ અમે ઉજવીએ છીએ અને આવો ને આવું ઉજવવા માટે અમને શક્તિ પ્રદાન કરે એવી અમારી પ્રાર્થના છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.